આકાશવાણી જો હી ભુજ કેન્દ્ર આયે. રજૂ કરિયું તા અસાંજો કચ્છી કાર્યક્રમ હલો કરિયું ગાલ ને કાર્યક્રમ રજૂ કરીએ તા કૃપા ભેણ નાકર.
આકાશવાણી જે હન ભુજ કેન્દ્ર કે સુણદલ અને હલો કરિયું ગાલ में હંમેશા અસાંજે ભેગા રોંધલ કચ્છ જે મણી ભા અને ભાવરે કે આઉં દિલ સે ખીકારિયાં थी। हीअ चवाजे थो की एकवीसवीं सदी आहे भणतर जी सदी आहे अने ऐं जेतिरो भणंदा एतिरो आंखे अॻियां वधेला करीने गच मणे ॾिसाऊं खोली वञूं। पहिरियों जो टाइम वो की ऐं न भणंदा हुआ तो पण निकिरी वेंदो हुओ, पण हाणे जो टाइम अहिड़ो आहे की ऐं न भणंदा त अॼु जे ऐं मणी प्रवाह से पुठियां हटी वेंदा। अने हीअ चवाजे थो की डॉक्टर जी डिग्री, सी ए जी डिग्री, એટલે ई भणणो बड़ो अघरी ॻाल्हि आहे। पण अॼु पंहिंजी धीअरूं ई साबित करी वताया आहियां की अॼु कोई पण कम खे, कोई पण भणतर खे अगरि ऐं दिल से महिनत करीने अॻियां वधो था त ऐं करे सघो था। त अॼु पंहिंजे आकाशवाणी जे भुज केंद्र जे स्टूडियो में अहिड़ा हिकिड़ा भेण आया आहिनि जेको ॿारहवीं कॉमर्स पुठियां कई कई लाइन में ऐं अॻियां वधी सघो, इन जो मार्गदर्शन ॾींदा। पंहिंजे स्टूडियो में पधारिया आहिनि ठक्कर क्रिशा महेश भाई। हलिया क्रिशा बेन, आखे असीं दिल से खीकारियूं था।
નમસ્કાર. સૌપ્રથમ તો હું આકાશવાણી જો અને તમામ શ્રોતાગણો જો હૃદયથી આભાર વ્યક્ત કયાં थी કે મૂંખે અॼु મુંહિંજી સફર અને અનુભવ શેર કરે जी તક ॾिનો આયો. મુંહિંજો નામ ક્રિષા મહેશભાઈ ઠક્કર आहे અને હાલ में आउं ચાર્ટર્ડ અકાઉન્ટન્સી એટલે કે સીએ ફાઇનાલિસ્ટ આહિયાં અને સાથે સાથે આઉં મુંહિંજી આર્ટિકલશીપ કરાં थी અને બીકોમ ટીવાય में આહિયાં. ધોરણ બાર में આઉં ગુજરાત રાજ્ય में પ્રથમ ક્રમાંકે રહી હુઈસ અને અનજો ગૌરવ મૂંખે પ્રાપ્ત થયો आहे અને સાથે સાથે આઉં ફાઉન્ડેશન તથા ઇન્ટરમીડિયેટ બોય પરીક્ષા પ્રથમ ક્રમાંકે પાસ કઈ आहे.
બેટા, અહીં એટલી સરસ મજા जी સારી में સારી અहिड़ी ઊંચી ગુણવત્તા સાથે અહીં ભણતર में અॻિયાं વધ્યા આહિયો. એ ફક્ત આંજે કુટુંબ, પરિવાર, સમાજ જો ન પણ સજે કચ્છલા અને ગુજરાતલા ગૌરવ जी ॻाल्हि आहे की ऐं ગુજરાત में અવ્વલ રહીને पंहिंजी ધીઅરે खे पण सिखाया आहियां की घर मथां पण ऐं ही लाट कमु करी सघो था। त बेटा, हिकिड़ो प्रश्न मूंखे ई थिए थो अने घणे वणे विद्यार्थी खे पण ॿारहमो पास कॉमर्स करी कने पोइ इन खे ईअं थिए की हाणे कॉमर्स जी लाइन पुठियां कोरो गणो, त ऐं पंहिंजे आ जेतिरा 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 विद्यार्थी आहिनि इनखे ई चवंदा की धोरण बारहं जो कॉमर्स ऐं पताई गणो था, पोइ आके कई कई लाइन में ऐं वञी सघो।
હા, ચોક્કસ. ધોરણ બાર કોમર્સ પૂરે કરે પુઠિયા ઘણા રસ્તા ખુલન થા. જો આંકે અકાઉન્ટિંગ, ફાઇનાન્સ કે ઓડિટિંગ में રસ आहे તઈ સીએ એટલે કે ચાર્ટર્ડ અકાઉન્ટન્સી, સીએમએ એટલે કે કોસ્ટ મેનેજમેન્ટ અકાઉન્ટિંગ અથવા તો સીએસ એટલે કંપની સેક્રેટરી જहिड़ा પ્રોફેશનલ કોર્સ પસંદ કરી સઘો था. અન સિવાય અહીં વિવિધ ડિગ્રી તરીકે બીકોમ આયે, અગર આંકે બિઝનેસ સ્ટડી में વધુ ઇન્ટરેસ્ટ આયે તો બીબીએ અને એમબીએ પણ કરી સઘો था. અન ઉપરાંત અહીં સરકારી પરીક્ષા અથવા તો બેન્કિંગ में અથવા તો ઇન્સ્યોરન્સ કંપની में વઞી સઘો था. અને ઉપરાંત हिकिड़ो કોર્સ અચે થો M S C C A and I T, જે વિદ્યાર્થીઓ કે કોમ્પ્યુટર સાયન્સ અને સોફ્ટવેર ડેવલપમેન્ટ में ઇન્ટરેસ્ટ આયે ઈ ઈ પણ કરી સઘે था.
વાહ, ई त घच मड़े लाइनूं आई ऐं जेको जेको लाइनूं ॿोलिया ई त असीं जॾहिं नंढड़ा हुआ तॾहिं हेड़ी त कोई कंहिं ख़बर पण न हुई, पण अॼु जा जहिड़ा विद्यार्थी आहीं जेको टेक्नोलॉजी खे पण साथे गिणीने अॻियां वधनि था त अहिड़ी लाट लाट माहिती पण आंगे हुए थी। त बेटा ॿियो ई चवंदा आहीं की सीए जी जेको परीक्षा हुए थी त उनजी तैयारी कहिड़ी रीति थी सघे?
સીએ એ બહુ લંબો કોર્સ આયે અને જે પેલો પ્રથમ પગથિયો આયે સીએ ફાઉન્ડેશન, અને પુઠિયા અચે તો સીએ ઇન્ટરમીડિયેટ અને પુઠિયા અચે તો સીએ ફાઇનલ. જॾહિં ઇન્ટર जी એક્ઝામ પતે थी અને ई પા પાસ કરો था અને પુઠિયા ॿ વરસ આર્ટિકલશિપ કરણી પए थी અને અન પુઠિયા સીએ ફાઇનલ जी એક્ઝામ ॾेई સઘો था.
त हजी ही परीक्षा में जॻह सीए चओ था त ई परीक्षा में हिकिड़े पुठियां हिकिड़े पुठियां चालू ज हुए ई?
હા, ફાઉન્ડેશન પુઠિયા થોડોક ટાઈમ એટલે કે વરસ ખંડ જો ગેપ ગણી અને આંકે ઇન્ટર जी તૈયારી કરે जी હોય थी ને અન પુઠિયા ॿ વરસ સુધી આંકે આર્ટિકલશિપ કરે जी હોય थी ને અન પુઠિયા અહીં છ મહિના રહીને સીએ ફાઇનલ जी પરીક્ષા ॾिયण લાइ એલિજિબલ થયો था.
एतिरे कुल मड़ीने केतिरा वरे करे जा हुए?
पंज खण वरस થઈ વઞે.
अच्छा, बरोबर, पंज वरे सुधी आके हन कम में ने ही ने ही सॼो ॾींहुं आके इन पुठियां दौड़णो पए, बरोबर के न?
હા, બરાબર.
अच्छा बेटा, तव्हां ई चवंदा की जेको सीए जी परीक्षा हुए थी त हिन में मोटे भागे कहिड़ा कहिड़ा प्रश्न पुछा था?
વॾે ભાગે અન में પ્રૈક્ટિકલ અને થિયરી ॿोई પ્રકાર जा પ્રશ્ન પુછાંદા વેતા. જો હું ફાઉન્ડેશનથી ચાલુ કરાં તો ફાઉન્ડેશન में ટોટલ ચાર પેપર હોય था, જન में ॿ ડિસ્ક્રિપ્ટિવ હોય था અને ॿ એમસીક્યુ બેઝડ હોય था. એમસીક્યુ બેઝ જે પેપર વેતા અન में નેગેટિવ માર્કિંગ પણ અચે થો. જે પેલા ॿ પેપર ડિસ્ક્રિપ્ટિવ અન में અકાઉન્ટિંગ અને લો જો સમાવેશ થઈએ થો. અકાઉન્ટિંગ में બેઝિક જ અચે થો ફાઉન્ડેશન में અને ઉપરાંત જે લો આયે અન में કેસ સ્ટડી બેઝ પ્રશ્ન પુછાંદા વેતા અને જે મેથેમેટિક્સ આયે અન में મેથેમેટિક્સ, લોજિકલ રીઝનિંગ અને સ્ટેટિસ્ટિક જો સમાવેશ થઈએ થો. અને ચોથો પેપર આયે ઇકોનોમિક્સ. ઈ ॿોઈ પેપર ફૂલી એમસીક્યુ બેઝ રહેતા. અને પુઠિયા અચે તો ઇન્ટરમીડિયેટ. ઇન્ટરમીડિયેટ કે ॿ ગ્રુપ में વિભાજિત કરે में આયો આયે, પહેલો ગ્રુપ અને બીજો ગ્રુપ. પહેલે ગ્રુપ में ત્રે સબ્જેક્ટ વેતા, બીજે ગ્રુપ में પણ ત્રે સબ્જેક્ટ વેતા. પહેલે ગ્રુપ જે પહેલે પેપર जी વાત કरूँ તો એ અકાઉન્ટિંગ આયે. અકાઉન્ટિંગ में સૌથી પહેલાં અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ આધારિત પ્રશ્ન પૂછાંદા વેતા અને જે બીજો પેપર અચે તો એ કોર્પોરેટ અને અધર લોઝ અને મેં મેઇનલી કંપનીઝ એક્ટ, પોઈ foreign exchange management act, interpretation of statutes અहिड़े મરે સબ્જેક્ટ જો સમાવેશ થઈએ થો અને અન में કેસ સ્ટડી બેઝ પ્રશ્ન પૂછાંદા વેતા. અને પુઠિયા ત્રીજો પેપર આયે ટેક્સેશન, જન में ॿ ભાગ में था, ડાયરેક્ટ ટેક્સેશન અને ઇનડાયરેક્ટ ટેક્સેશન. ડાયરેક્ટ ટેક્સેશન में મૂળભૂત રીતે ઇન્કમ ટેક્સ અચે થો અને મેં કहिड़ी रीते कोई इंडिविजुअल जी इनकम कंप्यूट करे जी, पोइ उन ते कहिड़ी रीते टैक्स लॻे अने उनजो कहिड़ी रीते रिटर्न भरे जो, ई आर्टिकलशिप में सखाए में अचे थो। पोइ जी एस टी में मूलभूत रीते इनडायरेक्ट, पोइ ॿियो अचे थो इनडायरेक्ट टैक्सेशन, जंहिं में अचे थो जी एस टी। जी एस टी में मूलभूत रीते इनपुट टैक्स क्रेडिट कॾहिं मिले, कॾहिं न मिले, कया संजोगो होए, कहिड़ी रीते रिटर्न फाइलिंग थिए, कोरो उनजी डेट्स वे, अहिड़ा मड़े प्रश्न पुछाजे था। पोइ बीजे ग्रुप में अचूं त चौथो पेपर अचे थो कोस्ट एंड मैनेजमेंट अकाउंटिंग। अन में इन्वेंट्री खे कहिड़ी रीते मैनेज करणो, कोस्ट अकाउंट्स अने फाइनेंशियल अकाउंट वच्चे को फ़र्क़ु आहे, अहिड़े प्रश्न पुछा था वेंदा। पोइ कॾहिं कंपनी खे शट डाउन करे छॾणी, अहिड़ा मड़े प्रैक्टिकल दाख़िला पुछाजे था। पांचमो पेपर अचे थो ऑडिटिंग एंड अश्योरेंस। ऑडिटिंग ई सी ए लाइ ख़ूब ज મૂળભૂત ક્ષેત્ર आहे अने अन में मुख्यत्वे केस स्टडी बेस प्रश्न पुछा था वेंदा, जन में स्टैंडर्ड्स ऑन ऑडिटिंग जो समावेश थिए थो। अन में कहिड़ी रीते ऑडिटर ऑडिटर खे रिपोर्ट ॾिने जो, कहिड़ा ओपिनियन ॾिने जा, कॾहिं ओपिनियन ॾिने जा, अहिड़ा प्रश्न पुछाजे था। अने छठो पेपर आहे फाइनेंशियल मैनेजमेंट अने strategic management. Financial management में केस कैश फ्लो स्टेटमेंट, पोइ कैपिटल बजटिंग अने रेशियो एनालिसिस कीअं थिए, अहिड़ा मड़े प्रश्न पुछाजे था। अने स्ट्रेटेजिक मैनेजमेंट में कंपनी खे पंहिंजो विज़न कहिड़ी रीते नक्की करे जो, पंहिंजो मिशन कहिड़ी रीते नक्की करे जो, पंहिंजी स्ट्रेंथ, वीकनेस, अपॉर्चुनिटी अने थ्रेट એટલે કે स्वॉट एनालिसिस कहिड़ी रीते करे जो, ई सम्झाए में अचे थो।
વાહ, ही त बोरी लाट माहिती आई मड़े दना। आ जहिड़ा जुआनिया अगरि भारत देश में हूंदा त भारत देश जी जेको इकोनॉमी आहे अने भारत देश जो जेको कंपनी जो फाइनेंशियल जो टैक्स थी करीने तमामु वस्तु अॼु पंहिंजो भारत देश ॿिए मणी देश करता ख़ूब अॻियां वधंदो, इनखे शंका में स्थान न आहे। बेटा, ॿियो हिकिड़ो ई प्रश्न थिए थो की सी ए जॾहिं पताई घणो था तॾहिं ई पताई पुठियां आके कहिड़ी कहिड़ी लाइन में वञे लाइ मिले अने अंदाज़े आके केतिरे सुधी हिन में पगार जुड़ी सघे थो?
सी ए पूरो थिए पुठियां घणी लाइनूं खुले थी। धारो के ऑडिट फर्म ई जॉइन करे सघो था अथवा इंडस्ट्री में वञी सघो था अथवा बैंकिंग फाइनेंशियल सेक्टर में पण वञी सघो था। ने अंदाज़े तव्हां जॉब करो था तव्हांखे सत थी ॿारहं लख सुधी वार्षिक रीते पगार शुरूआत में मिली सघे थो। अथवा तव्हां पंहिंजी प्रैक्टिस स्टार्ट करो, तव्हांजो जी महिनत अने अनुभव वधु होय ई प्रमाणे तव्हांखे वधु पगार मिली सघे थो।
વાહ, ही त लाट ॻाल्हि चवाजे કે અॼु जा जुआनी नंढा नंढा आ जेतिरा छोकिरा ई हेॾी ते सरस कले की ई आहे की पहिलां त महिनत करणी खपे थी अने ई महिनत करे पुठियां अॼु वरे जा सत थी ॿारहं लख कमाइणा हींअर लाऊं त पंहिंजे वड़वाए खे त अखी नफूं अची वेंदियूं हुयूं। उस समय भले एतिरी मोंघवारी न हुई अॼु जे ज़माने प्रमाणे जी, पण तंहिं छतां पण अॼु जितिरी ऐं महिनत कयो था इन जे मुताबिक़ आके कंपनियूं हुए કે પોઈ અહીં આજો पंहिंजो अलॻि से धंधो શરૂ કરો त आके इन પ્રમાણે આકે આજે કમ જો વળતર મળી રહે थो। ही त बोरी लाट ॻाल्हि चवाजे કે सी ए परीक्षा हिकिड़ो हाव करे में आयो आहे કે અઘરી आहे અઘરી आहे, પણ અહીં જન પ્રમાણે ખૂબ સરસ રીતે हिन जी माहिती पंहिंजे श्रोताजन खे ॾिना અન મથાનું હાણે મૂંખે નથો લॻે કે અॼु જે જુવાનીअ खे ही સીએ પરીક્ષા અઘરી હુએ અहिड़ो ज़रा पण मन में વેમ હૂંદો. त બેટા हिकिड़ो છેલ્લો પ્રશ્ન મૂંખે ई પુછે જો આંખે મન थिए थो કે અહીં હેતરી લાટ મહેનત કયાं, અહીં રાજ્ય કક્ષાએ પણ અવ્વલ રહી ચૂક્યા આહિયો ને સીએ में हेतिरो मड़े ઊંડો નોલેજ અહીં ધરાયો હતા અને હાણે છેલ્લે વરે में પણ આયો. त અॼु જે સમય में जेको जेको जुवानी आई ऐं जेके બારમી કોમર્સ પુઠિયા અસમંજસ હુએ તો કે સીએ કર્યો કે ન કર્યો, કોરો કર્યો, તો અॼु જે સમય જે અંદર જેકો જુવાની આઈએ त ई વિચારણા કરીએ તા કે સીએ અઘરો आहे કે ન आहे, त इन्ही खे ऐं अॼु कोरो हन पंहिंजे आकाशवाणी जे भुज केंद्र मथानु ऐं अॼु जे जुवानीअ खे हन बाबति कुलो सलाह अथवा त संदेश ॾींदा?
આઉં त અની કે એટલો જ ચલાય મંગદીસ કે સપના નેરો અને વॾા નેરો અને અનકે પૂરા કલાય દરરોજ એટલી જ મહેનત કરો અને કॾहिं પણ નિરાશ ન થયો કે નિષ્ફળતા મળે थी त ऐं અનકે અનુભવ સમજીને આગળ વધો. ઘણા ખરા લોકો અહીં ચેતા કે અહીં રોજ અઠથી બારહો કલાક અભ્યાસ કરો, પણ મુંહિંજો અहिड़ો મનણું आहे કે અહીં पंजથી છ કલાક પણ જો ધ્યાનપૂર્વક અભ્યાસ કરો था त ऐं હન में સફળતા ચોક્કસપણે મેળવી સઘો था. અને કોમર્સ में અભ્યાસ કરતે બાળકો કે આઉં ઈ જ ચલાય મંગાં थी કે જો કે અકાઉન્ટિંગ, ફાઇનાન્સ में કે ઓડિટિંગ में રસ आहे त નિડર થઈને સીએ કે ॿ કોઈ પ્રોફેશનલ કોર્સ में જોડાયો. આઉં પણ માત્ર ઓગણીસ વર્ષ जी વયે હેટલો સફર તૈયાર કયો आहे त ऐं પણ કરી સઘો था. બસ નિયમિત અભ્યાસ, શિસ્ત અને ધીરજ जी ज़रूरियत आहे.
વાહ, ई त ॻाल्हि સચી आहे કે કોઈ પણ મુકામ તે પુજેલા કરીને, કોઈ પણ સફળતા મેળવેલા કરીને આંકે ॾींहुं રાત અનજા સપના નેર્યા ખપતા હૂંદા. ત્યાં સચિન તેંડુલકર કે પુછે में આયો हो ને જॾહિં ई વર્લ્ડ કપ જીતી વિયા તॾહિં, અને ॿिए ॾींहुं વરી પાછો સુબુહ જો પ્રેક્ટિસ કરલા વિયા તॾહિં हिकिड़ो પત્રકાર इन खे પુછે કે કાલ त વર્લ્ડ કપ જીતી આયો, त અॼु હાણે આંખે પ્રેક્ટિસ जी કોરો ज़रूर आहे? તॾહિં સચિન તેંડુલકર ચયા કે આઉં વર્લ્ડ કપ તॾહિં જ જીત્યો જॾહિં टे સૌ ને પાસઠ ॾींहं પ્રૅક્ટિસ કર્યો, તॾહિં जी વર્લ્ડ કપ અॼु મુંહિંજે હથ में આયો आहे. એટલે આંજી ॻाल्हि थी પણ આઉં સો ટકા સહમત આહિયાં કે અહીં બારહો કલાક ન વાંચો त હલંદો, પણ અહીં પાંચથી છ કલાક વાંચો પણ મન ॾेईने વાંચો. ચો આજે ને મન હુએ त માળવે વના વાજે, પણ બારહો કલાક વાંચ્યું પર ધ્યાન બે ધ્યાન હુએ તો અहिड़ी કઠિન પરીક્ષા અॼु જીઅં કે ચે में અચે थी અને ही પાસ કરે પુઠિયાં આંજો ભવિષ્ય પણ ઉજ્જવળ હુએ थो. त આંજા ही વીચાર ઈએં पंहिंजा શ્રોતાગણ અॼु जा जुवानिया મળે हिन खे अनुसरदा અને આશા રખूं था કે અહીં જहिड़ा હન પરીક્ષા કે પાસ કરે આયા અहिड़ा पंहिंजे ગુજરાત में, पंहिंजे ભારત में અને આંજી ही ॻाल्हियूं સુણે પુઠિયા હેની મિણી खे વિશ્વાસ ચોક્કસ હૂંદો કે ના, સીએ અઘરો ન आहे પણ સીએ સરળતાથી પાસ કરલા કરીને, કઠિન મહેનત કરલા કરીને અॼુ ઈअं ચો આજે તો મળે શોર્ટકટ ગોતીએ था, પણ હરેક સફળતા જો શોર્ટકટ आहे સખત મહેનત. त આકાશવાણી જે હન ભુજ કેન્દ્ર તે અહીં આયા અને સીએ વિશે અॼુ જે જુવાની કે અहिड़ी લાટ માહિતી ॾिना અન બદલ આકાશવાણી જે ભુજ કેન્દ્ર વતી આઉં આજો દિલ સે આભાર વ્યક્ત કરિયાં थी.
આશા રખાં थी કે મુંહિંજા વીચાર વિદ્યાર્થી खे પ્રેરણા ॾીંदा. ખૂબ ખૂબ આભાર.
ચોક્કસ ચોક્કસ, ભલે ફરી પાછો મળદાસું આ સાથે નઈ ॻાલ્હિयूं ગણીને.
ही પ્રસારણી આકાશવાણી જે ભુજ કેન્દ્ર તાનું સોયાતે ને ગાલ કરીંધલવા કૃપા ભેણ નાકર.